હા પૂજા, શું કરે છે અહીંયા?
હવે તો મને એવું લાગે છે કે આજે એનઆરઆઈ ના ફ્લેટ છે ને, એમાં રહેવા જવું છે, તો લઈ દો ને.
શું લાગે? હા, હવે તારું મોઢું જોયું તે એનઆરઆઈ જેવું તારું મોઢું છે, તો આમથી હાવ આવડી હવે એ પારી ઉપર ઊભી રસ્તો નીચે પડી જાય ને પાછી વળી કે એનઆરઆઈ જેવા મારે બંગલા લેવા. પેલા એનઆરઆઈ જેવું મોઢું તો કરતા શીખ.
અચ્છા, તો પેલા તો બહુ બધું બનાવતા હતા, હું તારા માટે આ કરીશ, હું આ કરીશ, ત્યારે તો કઈ નડતર રૂપ નહોતું. હાઈટ આ છે, ફેસ આ છે, પેલા તો કે બહુ ક્યુટ દેખા છો, બહુ બધી વસ્તુ છે. ક્યાં ગયું તમારું બધું ડાયલોગ ને ફિલ્મી સ્ટાર જેવું બધું?
એમ નહીં, એ બધું કરું જ છું ને, શું નથી કરતો હું? બધું તારી પાછળ કેટલા રૂપિયાનો ખર્ચો કરું. તું આ મેકઅપમાં જ એટલા ખર્ચા કરે, લાલી એક કલરની 5 પ્રકારની તું લેસ, મેં કોઈ દી તને ના પાડી? આ પાવડર એટલા લઈ આવે,
હું તમારા વ્યસન વિશે તમને કઈ કશું કહું છું? તમે વ્યસન કરો છો તો?
બોડી સ્પ્રે એટલા હોય છે. તારે મને ન કહેવાનું કમાવા હું જવું, કમાવા તું નથી જાતી, બરાબર? એટલે તારે મને કોઈ વસ્તુ બહુ કે કે નહીં કરવાની.
હા, તો જોઈએ છે તો છે.
હું કમાવું અને તારે છે ને થોડુંક કંટ્રોલમાં રહેવાનું, આપણી પરિસ્થિતિને આધીન રહેવાનું હોય.
અચ્છા, તો હવે મારે પરિસ્થિતિને પણ સમજવાની એમ ને?
હા, સમજવાની જોઈએ પરિસ્થિતિને
તો તમને સારી છોકરી જોઈતી હોય તો સારી વસ્તુ ને સારી કમાણી કરવી જ પડે અને ખર્ચા પણ સારા કરવા પડે.
કે હું આટલું તો કમાવું.
હા, મારી ફ્રેન્ડને જુઓ તમે, એના માટે બંગલો કરી દેશે, કાર કરી દેશે અને બધું શીખવાડશે વસ્તુથી માંડીને. અને આપણે હા ચાર દિવાલની અંદર જ બસ રહ્યો, કશે ફરવા પણ નહીં લઈ જવાનું.
હા, તો એ બધા ખર્ચા થાય. તારે વાતો કરવી, એનો ઘરવાળો કેટલું કમાય એ તને ખબર હે? એને ધંધા સારા બધું, એની ઘરવાળી કેટલું ધ્યાન દે ઘરમાં. અને તું કાંઈ કરતી નથી.
હું તો કઈ દેતી જ નથી.
હવે ગાંઠનું બધું હેરાનગતિનો પાર નથી હવે. આ તો હવે કોને કેવું ભાઈ, આ બધું હવે દુઃખ હે ને એટલું માથે આવ્યું હે.
ઘર
હવે આ 15 વર્ષ થઈ ગયા, હવે કેને કહેવા જવું કયો તમે?
સાચું જ કહેતા હતા મમ્મા કે છે ને તું રેવા દે, કે વાત જ નથી કરવી, તમારી સાથે ઝઘડો કરીને કઈ ફાયદો જ નથી.
હા બસ, હું ઈ જ કહું, તારી સાથે ઝઘડો કરીને મને કાંઈ ફાયદો નથી. નો તારી હારે નો બોલું ને એમાં મને થોડીક શાંતિ રહે, મારું મગજ કંઈક શાંત રહે. બાકી તો તારી હારે આવીને બોલું ને એટલે પછી આખો દિવસ ને આખી રાત મારું મગજ બગડી જ જાય.
હા, હવે તો તમે એ જ કહેશો, મારે સાંભળવું પણ પડશે.
કેવું પડે, તારું મગજ જ એવું.
ક્યાં જઈશું હવે? હે ભગવાન.
કેટલી મિનિટ?